ભરૂચ જિલ્લાના પાનોલી જીઆઈડીસીમાંથી એક અત્યંત ગંભીર અગ્નિકાંડના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા પાનોલી જીઆઈડીસી માં આવેલ સંઘવી ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આજે ભીષણ આગની લપેટમાં આવી ગઈ હતી કંપનીના પ્લાન્ટમાં અચાનક લાગેલી આગ જોત જોતામાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી હતી જગ ધકધકતી જ્વાળાઓ સાથે ધુમાડાના કાળે ગોટે ગોટા આકાશ સુધી ફાટી નીકળતા દ્રશ્યો સામે આવતા ચારે તરફ ભયનો માહોલ ફેલાયો હતો આગની તીવ્રતા એટલી ભયાનક હતી કે આજુબાજુની કંપનીઓમાં કામ કરતા કર્મચારીઓ પોતાનો જીવ બચાવવા માટે કંપનીઓમાંથી બહાર દોડી આવ્યા હતા માત્ર જીઆઈડીસી વિસ્તાર જ નહીં પરંતુ આસપાસના રહેણાંક વિસ્તારોમાં પણ દહેશતનું વાતાવરણ છવાઈ ગયું હતું ફાયર બ્રિગેડની અનેક ટીમો ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવા જહેમત ઉઠાવી હતી જોકે કેમિકલ કંપની હોવાથી આગ બુજાવવાની કામગીરી અત્યંત જોખમી અને પડકારજનક બની રહી હતી પોલીસ અને પ્રશાસનના અધિકારીઓએ તાત્કાલિક અસરથી કંપની પાસેનો વિસ્તાર કોર્ડન કરી આગ મેળવવાની હાલ સુધી જાનહાનીના સત્તાવાર અહેવાલો પ્રાપ્ત થયા નથી પરંતુ આગની વિકરાળતા અને ધુમાડાના ગોટા જોઈને લોકોમાં ભારે ગભરાટ જોવા મળી રહી હતી પ્રશાસન દ્વારા લોકોને ચેતવણી અપાઈ હતી કે તેઓ ઘટના સ્થળથી દૂર રહે અને અફવા ઉપર વિશ્વાસ ન કરે આ દુર્ઘટના ફરી એકવાર ગંભીર પ્રશ્નો ઉભા કરે છે કે કેમિકલ કંપનીઓમાં સુરક્ષાના નિયમો અને સેફ્ટી સ્ટાન્ડર્ડનું પાલન કેટલું કડક રીતે કરવામાં આવે છે પ્રાથમિક અનુમાન પ્રમાણે ટેકનિકલ ખામી માનવીય ભૂલ અથવા કેમિકલ પ્રક્રિયામાં થયેલી ખામી આગનું કારણ બની શકે છે જોકે સાચું કારણ તો તપાસ બાદ જ સામે આવશે ગત રોજ પણ અંકલેશ્વર નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર આવેલ એક ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી ફાયર ફાઈટરોની ટીમે ભારે જહેમત બાદ આ આગ ઉપર કાબુ મેળવ્યો હતો આમ બે દિવસમાં આગના બે મોટા બનાવો બનતા લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે તંત્ર દ્વારા આ મામલે યોગ્ય તપાસ કરી સુરક્ષાના પગલા લેવામાં આવે તેવી લોક હું રાહુલસિંહ અહીં ચીફ ઓફિસર નોટિફાઈડ એરિયા જીઆઈડીસી પાનોલીમાં ફરજ બજાવું છું અને અહીં સવારે ચાર વાગે ચાર સાડા ચારની ની આજુબાજુ સંઘવી ઓર્ગેનિક્સમાં આગ નું બનાવ બનેલું હતું એટલે તરત અમારા બધા ફાયર ટેન્ડરો અહી પહોંચી ગયા હતા અને હાલની સ્થિતિમાં તેર ફાયર ટેન્ડર જેવા અહીં લાગેલા છે કામગીરીમાં આગ બુજાવવામાં અને આપણે અંકલેશ્વર નોટિફાઈડ અંકલેશ્વર નગરપાલિકા ભરૂચ નોટિફાઈડ ભરૂચ નગરપાલિકા બધા બધી જગ્યાથી ફાયર ટેન્ડર બોલાવવામાં આવ્યા હતા હમણાં ફાયરનું કામ કંટ્રોલમાં છે અને કુલિંગની પ્રોસેસ ચાલુ છે અને કેઝ્યુઅલ્ટી હમણાં કોઈ છે નહીં જણાવેલું નથી અને આસપાસના ગામોમાં થોડુંક ભયનું માહોલ હતું એ ખાલી કરવામાં આવી ગયા છે અને હમણાં બધી સ્થિતિ કંટ્રોલમાં છે મારું નામ એડવોકેટ ઇરફાન શાહ છે હું સંજાલીનો રહેવાસી છું આ બનાવ રાત્રિના ચારેક વાગ્યાના અરસામાં બની ગયું છે અને એટલો ભયંકર બનાવ બન્યો છે કે એટલી ભયંકર આગ લાગી છે અને એથી ગામ લોકોને સમગ્ર સંજાલી ગામ અને આજુબાજુના ગામવાળાને એવી ઘણી અસર થઈ છે કે આખું ગામ છોડવામાં મજબૂર થઈ ગયા ખૂબ ગામ છોડીને લોકો ચાલ્યા ગયા પ્રાગવાનકીઓ યુપી બિહારી એમપી ઓરિશા બધા જ લોકો ગામ છોડીને ચાલી ગયા ઇવન ગામના રહેવાસીઓ પણ ચાલી ગયા સ્થાનિકોને શું તકલીફ શું પડી સ્થાનિકોને તકલીફમાં એવું છે કે આંખમાં બરતરા થવા માંડ્યા છે અમુક વામી તો થઈ છે અને જેથી કરીને આ સમગ્ર મતલબ ગામ હાલ પૂરતું ખાલી કરવામાં આવ્યું અસર પણ ઘણે લગીને પહોંચી છે બહુ અને ઘણે લગીન અસર મારી પોતાની જ વાત કરું મારી હાલમાં જ અમારા ચીન્સ બેબી છે જે ફક્ત ને ફક્ત પચાસ દિવસની જ છે અને એને એવી મતલબ આંખોમાં બળતરા થવા માંડી એ રડવા માંડી બંને છોકરી તો એમને પહેલાં હું સલામત સ્તરે મતલબ ખસેડીને પછી હું અહીંયા આ કંપની પર આવ્યો છું તંત્ર પાસે શું માંગણી કરું છું તંત્ર પાસે અમારી સમગ્ર ગામવાસીઓની એ જ માંગ છે કે આવા જે ડેન્જર ઝોન વાળા જે કેમિકલ વાળા કંપની છે એને સદંતર બંધ કરવામાં આવે

તો આનો બનાવ એવો બન્યો છે ને ભાઈ કે લોકો આ સ્તર છોડવા માટે મજબૂર થઈ ગયા લોકો ત્રણ વાગ્યાના હું પણ જાગતો હતો ત્રણ વાગે બધો ઉભા થયો ત્યારે મને ખબર પડી કે લોકો નામ નહીં આખું મહારાજા ન કરે બધું ભરાઈ ગીર નામ નહીં પૂછી શું થયું કે ભાઈ ગેસ થયો છે અને અનો અસર આંખોમાં અને અને ઘણા લોકોની ઉલટી થઈ છે આ વસ્તુ વારંવાર થાય છે અને બંધ કરાવો અમારા બાપદાદારે જે જમીન તમને આપી છે રોટી માટે એ કેમિકલ જમીન નથી આપી બરાબર ઓની અંદર તો બધું કેમિકલ ઝોન આવી ગયું છે ને બધી કેમિકલ કંપની ચાલુ થઈ ગઈ છે તો તમારી અમારી માંગ આટ છે ધાઉવાણાની કે આ કેમિકલ કંપનીઓ બંધ કરાવો આવનારી પેઢીઓમાં અમારા બચ્ચાઓનું નુકસાન થાય એવું અમે નથી ચાહતા તો અને બંધ કરાવો જરૂર બસ આ અમારી માંગ છે બીજું કંઈ નથી કોઈ મેડિકલ પહોંચી હતી કામમાં બળવટ આય છે આ ગળત ઘટના બળવટ થાય છે અમારે કરી પણ અમારે આવા વાળી કે શું થશે એમ અમારા બચ્ચાઓનું શું થશે તમને જે કંપની માટે જગ્યા આપી છે અમારા બાપ દાદાએ તમને રોજી રોજગાર માટે હમણાં માટે આઈપી સારું છે પણ કેમિકલ ઝોન બનાવી કાઢું તમે એ તો ખોટું છે તો જે આગેવાનો છે એમને હું હાથ રિક્વેસ્ટ કરું છું કે એની પર ધ્યાન દો અને પગલાં લેવ પ્લીઝ અને એનું મહેરબાની કરીને એનું કંઈક કરો કેમ કે આ તો બહુ આમાં અમુક અમુક એવા એવા કેમિકલ ઝોન છે જે ફાટશે ને તો કદાચ સવારને ઉઠવા બી નથી પામવાના એવા બી છે અંદર એમ જ મળી જશે માણસ તો એનું શું થશે એના કંઈ પગલાં ભોળો બસ આટલી મારી નમ્ર વિનંતી છે સલામ